એનું નામ તુલસી એટલા માટે પડ્યું છે કે રૂપ રૂપ અંબાર હતી એની તુલનામાં કોઈ ના આવી શકે એટલા માટે નામ તુલસી રાખ્યું છે સૌંદર્યમાં સૌંદર્ય અનુપમ સૌંદર્ય વાળી સ્ત્રી હતી આ એનું નામ તુલસી રાખ્યું પૃથ્વી ઉપર આવવાથી પ્રકૃતિ દેવી એવી સ્ત્રી બીજી કોઈ નહીં હોય કે જે આ તુલસી હતી બધા જ લોકો માન અને સન્માન આપે પણ એને ઈચ્છા થઈ કે મારે ભગવાનને ભજવા છે મારે પરમાત્માને ભજવા છે ત્યારે છે કે એક લાખ વર્ષ સુધી એને બદ્રીવનમાં જઈ અને તપ કર્યું છે તુલસીના પ્રાગટ્યની કથા છે વૃષભ રાજાની એક કથા છે એના ચરિત્રનું વર્ણન છે શંખચૂડ નામનો અસુર તુલસીને પરણે પણ પત્નીની જો એક સેવા હોય પત્નીની એક ઉપાસના હોય તો એ ઉપાસનાને લઈ અને પતિનું ક્યારે અહિત ન થાય એવું વરદાન મેળવનારી એક સ્ત્રી એટલે આ તુલસીની કથા છે બાપજી મને બતાવો આ તુલસીની કથા ભગવાન નારાયણ કહે છે સાંભળું નારદ વિષ્ણુના જ અંશમાંથી ઉત્પન્ન થયેલા એક દક્ષ સાવરણી મનુ પોતે પરમ પવિત્ર કીર્તિમાન પુણ્યશાળી એવા વિષ્ણુ ભક્ત હતા કે જેમણે ભગવાનની ખૂબ આરાધના કરી છે ધર્મપરાયણ હતા અને એને જે વંશ વારસાગત ચાલતો આવ્યો એમાં બરાબર એક વૃષધ્વજ નામનો એક રાજા હતો પણ એને ભગવાન શિવ સિવાય કોઈનામાં પ્રીતિ નહીં ન માતાજીને ભજે ન બીજા કોઈ દેવી દેવતાઓને ભજે કોઈ ભગવાનનું નામ ન લે માત્ર પરમાત્મા શિવ સિવાય કોઈનામાં ભક્તિ નહીં પુત્ર કરતાં પણ વધારે પ્રેમ ભગવાનમાં હતો એમને બધા જ ભગવાનની પૂજાનો પરિત્યાગ કરેલો એવો આ વૃષોધ્વજ અને એ વૃક્ષ તુલસીના કથાનો પ્રસંગ છે એક વખત સમયે અભિમાનમાં આવી અને ભાદરવા મહિનાની અંદર એ મહાલક્ષ્મીની પૂજા જે થતી હતી એ પૂજાની અંદર વિઘ્ન કરવા માટે જતો એ અને એવા પ્રકારના પાપને લઈ માઘ મહિનાની અંજવાળી પંચમના દિવસે સમસ્ત દેવતાઓ દ્વારા વિસ્તૃત રૂપથી જે જે પૂજા થાય છે એનો પણ પણ એને એને ત્યાગ ત્યાગ કરવા કરી દીધો આવી રીતે બધા જ દેવી દેવતાઓની પૂજામાં બાધા નાખે માત્ર શિવની પૂજા કરાવે અને એવામાં બરાબર એક વખતના સમય બન્યું એવું વિષ્ણુ ભગવાનની પૂજાની જેને નિંદા કરી એવા વૃષધ્વજ ઉપર ભગવાન સૂર્યનારાયણ દેવ કુપિત થયા અને એણે એમને સાપ આપ્યો કે તું એક વખતના સમયે શ્રી વિહીન થઈ જઈશ શ્રી એટલે કે લક્ષ્મીજી સંપદા વિહીન થઈ જઈશ અને આ ભગવાન સૂર્યનારાયણે એને આપ્યો એટલે સાપને લઈ અને સંપદાથી વિહીન થાય છે દેવતાઓ આપણા પર કુપિત થાય જો અહીંયા એક વાત એ બતાવી જો કે મહાપુરુષો તો કથામાં પોતે કહેતા હોય છે કે તમે શિવજીની કથા સાંભળવા ગયા હો ને તો શિવજી પ્રધાન છે બરાબર છે પણ તમારા હાથે અન્યત્ર કોઈ દેવો નહીં ત્યાં નિંદા ન થઈ જાય એની કાળજી રાખવી દાખલા તરીકે રામકથા સાંભળવા જઈએ તો આપણે કહીએ છીએ ને કે રામની જ્યાં કથા ચાલતી હોય ત્યાં હનુમાનજી હોય હોય ને હોય જ કૃષ્ણની કથા સાંભળવા જઈ ન્યા કોણ હોય બોલો કૃષ્ણ કથા સાંભળવા જઈ ન્યા કોણ હોય તમે કૃષ્ણની કથા સાંભળવા જાવ ન્યા કોણ હોય કયો તો એમ તો કયો અમે હોય એમ એ નથી કહેતા અમે હોય એ નથી કહેવું બોલો પણ રામની કથામાં જે હનુમાનજી હોય એમ કૃષ્ણની કથામાં ભગવાનના અંતરંગ સખા ઉદ્ધવજી મહારાજ પોતે હોય છે કોઈ ભગવાનનું પ્રાધાન્ય વ્યક્ત કરવામાં કોઈ ભગવાનની નિમ્નતા વ્યક્ત નથી જાય એની ખાસ કાળજી વક્તાએ રાખવી પડતી હોય છે કારણ કે જો હનુમાનજીની કથા હોય રામજીની કથા હોય હનુમાનજી બેઠા હોય તો ઘણા બધા શ્રોતાઓમાં એમાં એવા પણ હોય કે જે ભગવાન કૃષ્ણને માનતા હોય પણ પરમાત્માની કથા જેવું સાંભળી અને પોતે અહીંયા કથા સાંભળવા માટે ગયા હોય અને પછી એ જગ્યાએ રામની મહત્તા આપવા માટે થઈને જો કૃષ્ણના નાના બતામ આવે તો ત્યારે કૃષ્ણ ભક્તનું મન દુભાઈ છે એટલા માટે કૃષ્ણ પણ દુઃખી થાય છે અહીંયા એ જ બન્યું કે શિવજીની પ્રાધાન્ય આપવા માટે થઈ લક્ષ્મીજીનો યજ્ઞ બંધ કરાયો સરસ્વતીની પૂજા બંધ કરાવી અને અંતે શાપનો અધિકારી બન્યો શાપનો અધિકારી અંતે બને છે તો એમાં આ તુલસીની કથા તુલસીનો પ્રાદુર્ભાવ ક્યાં થયો રાજા ધર્મધ્વજ અને પત્ની માધવી દેવી એક પ્રસિદ્ધ રાજા હતો અને એ ગંધમાદન પર્વત ઉપર ઉપવનની અંદર विहार કરતા હતા બેઉ અને ઉપવનમાં અનેક પુષ્પોથી ભરેલા એ વૃક્ષો વનસ્પતિઓ ફળથી ભરેલા વનસ્પતિઓ એકદમ રમ્ય એવું ઉપવન હતું કે જ્યાં માણસને બેસવું ગમે આપણે સારો બગીચો જોઈ નથી કહેતા ચાલો બેસીએ હવે આપણે ખાલી રોડે બહાર નીકળે ડુંગરો છે ને તડકો છે ને આ નથી કાંઈ કોઈ જાતનું સુશોભન કર્યું છતાં પણ આપણી આંખને ગમે એવું રમ્ય અહીંયા ઉપવન જેવું દેખાય છે આપણને એવા જ પુષ્પોથી એવા જ ફળોથી ભરેલા એ વૃક્ષો પણ ત્યાં હતા અને એનાથી એ સુંદર એવું ઉપમન દેખાતું હતું અને એવા ઉપરની અંદર માધવી દેવીએ ત્યાં ગર્ભને ધારણ કર્યો છે અને વિચરણ કરતા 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 એક સમય થયો અને એ સમયાંતરે માધવીએ કાર્તિકી પૂર્ણિમાના દિવસે ધર્મધ્વજની દીક પત્ની માધવી એમણે પોતાને ત્યાં કાર્તિકી પૂર્ણિમાની તિથિએ શુક્રવારનો દિવસ હતો એ શુભ દિવસ યોગ બધું જ સરસ હતું અને એવાની અંદર લક્ષ્મીના અંશરૂપી એક કન્યાને એને જન્મ આપ્યો છે કન્યાને જન્મ આપ્યો જન્મતાની સાથે જ આ દીકરી મોટી થઈ જાય દેવયોગે કરીને અને જ્યારે એ દેવયોગે એ કન્યા મોટી થઈ તો એને વૈરાગ્ય લાગ્યો એને થઈ ગયો સંસાર નથી ભોગવવો મારે ભગવાનની પૂજા કરવી છે એનું નામ તુલસી એટલા માટે પડ્યું છે કે રૂપરૂપનો અંબાર હતી એની તુલનામાં કોઈ ના આવી શકે એટલા માટે નામ તુલસી રાખ્યું છે સૌંદર્યમાં સૌંદર્ય અનુપમ સૌંદર્ય વાળી સ્ત્રી હતી આ એનું નામ તુલસી રાખ્યું પૃથ્વી ઉપર આવવાથી પ્રકૃતિ દેવી એવી સ્ત્રી બીજી કોઈ નહીં હોય કે જે આ તુલસી હતી બધા જ લોકો માન અને સન્માન આપે પણ એને ઈચ્છા થઈ કે મારે ભગવાનને ભજવા છે મારે પરમાત્માને ભજવા છે ત્યારે કહેવાય છે કે લાખ વર્ષ સુધી છે બદ્રીવનમાં જઈને કઠિન તપ કર્યું એક લાખ વર્ષ સુધી પંચાગ્નિને તપાવ્યો પંચાગ્નિમાં બેસી અને પોતે ભગવત ભગવાનની પૂજા કરે અને આ તપસ્વીનીએ વીસ હજાર વર્ષ સુધી ફળ ખાધા જળનો આહાર કર્યો ત્યાર પછી ત્રીસ હજાર વર્ષ સુધી માત્ર પત્તાઓનો આહાર કર્યો ચાલીસ હજાર વર્ષ સુધી એમણે માત્ર વાયુનો પ્રહાર કર્યો અને દસ હજાર વર્ષ સુધી સાવ નિરાહાર રહી છે કશું જ ન લયું એક લાખ વર્ષ સુધી આને એને ભગવાનની પૂજા કરી અને મેં ગઈકાલે કહ્યું હતું કે યુગે યુગે આવરદાઓ નાની મોટી થતી જાય છે સતયુગમાં બહુ આવરદાઓ મોટી હતી એટલે તો ભગવાને આવીને ધ્રુવને રાજ્ય આપ્યું કે તને હું છત્રી હજાર વર્ષ સુધીનો રાજા બનાવું જા છત્રી હજાર વર્ષ રાજ્ય આપ્યું ભગવાન એક પગે ઉભા રહી અને ભગવાન બ્રહ્માજીની એને ઉપાસના કરી છે ત્યારે આટલું તપ કર્યું એક લાખ વર્ષ તપ કર્યું તે ભગવાન આવ્યા અને આપણને કળિયુગમાં ભગવાને વચન આપ્યું છે કે જે જીવાતમાં એક ક્ષણ માટે પણ મારું ભાવથી ભજન કરશે એને દર્શન દેવાની તૈયારી મારી છે પણ એક પણ ક્ષણ માટે ભાવથી બદન કરે તો કારણ કે ભગવાનને ખબર હતી કે એક ક્ષણે મંદિરમાં પણ મન તો મંદિરમાં નહીં જ લગાડે આપણું મન મંદિરમાં હોય જ નહીં આપણે મંદિરમાં વ્યાઈ ગયા હોઈએ કદાચ મન મંદિરમાં હોય તો જીવ જોડા લઈ જાય તો હજી નવા હમણાં જ લીધા છે અને તમે સારું જગ્યાએ સારું વિચારો એવું જ થાય તમે ભગવાન પાસે લેવા ગયા આવો અને તમે ન્યાય ચપ્પલ કોઈ લઈ જાય તો ભગવાન કે બ્રહ્માજી આવ્યા બ્રહ્માજી કહ્યું માગો તુલસી તમારા વતન ઉપવાસથી હું પ્રસન્ન થયો છું તમારે જે જોઈએ તે માગી લેવ ત્યારે એમણે કહ્યું કે ભગવાન હું પૂર્વજ્રમમાં

જ્યારે રાસ મંડળની અંદર એ મને જોવે છે અને એમણે કૃષ્ણની આટલી બધી જ પ્રસનાઓ અને એને કુપિત થઈ અને એમણે મને શાપ આપ્યો છે કે તું મનુષ્યોનીમાં જઈ અને જન્મ પ્રાપ્ત કરીશ રાધાજીના સાપને લઈ અને હું મનુષ્યોનીમાં આવી છું ત્યારે ગોવિંદે પણ મને કહ્યું ભગવાન કૃષ્ણે પણ મને કહ્યું કે દેવી આપ ભારત વર્ષમાં જન્મ લઈ ઘોર તપસ્ત્રિયા કરી બ્રહ્માજી પાસે વરદાન માગજો અને એ વરદાનમાં અંશ સ્વરૂપ ચતુર્ભુજ વિષ્ણુનો પતિ સ્વરૂપમાં પ્રાપ્ત માળે થાય આવું વરદાન તમે માગજો એટલે ભગવાન બ્રહ્માના કહેવાથી તમને એ વરદાન મળશે અને એટલું કઈ ભગવાન કૃષ્ણ ત્યારે અંતર ધ્યાન થઈ ગયા હે ગુરુ દેવી રાધાના ભયથી આ મારું શરીર ત્યાગ કરી અને મેં ભૂમંડળમાં જન્મ લીધો છે મારી ઈચ્છા છે કે મને કૃષ્ણ મને મારા પતિ તરીકે મળે મને ભગવાન મારા પતિ તરીકે મળે આવું વર મને આપો બ્રહ્માજી કહે છે કે કૃષ્ણના અંગમાંથી પ્રાદુર્ભૂત અને એનો જ અંશ સ્વરૂપ તેજસ્વી એવો સુદામા નામનો એક ગોપ હતો અને આ જ સમયે ભારત વર્ષમાં એ જન્મ લઈને આવ્યો છે રાધાજીના શાપને લઈને અને એ રાધાના શાપને લઈ અને દનુ વંશમાં ઉત્પન્ન થયો છે અને એનું નામ છે શંખચૂડ તો હું તને કહું છું કે તું એની સાથે લગ્ન કરી લે એ ભગવાન છે તો તને એમાં ભગવાન જ મળી જશે એના સમાન આ ત્રણ લોકમાં બીજું કોઈ છે પણ નહીં આ વાતને લઈ બ્રહ્માજી કહે છે કે એ સમુદ્રમાંથી અત્યારે ઉત્પન્ન થયો છે ભગવાન શ્રી કૃષ્ણના અંશથી એને બધી જ પૂર્વજન્મની વાતો યાદ છે પણ વાતો પરમાત્મા જેને યાદ સારું છે જેનો સારો સ્વભાવ સારી વિચરણ હોય એને રેત બરાબર છે અને આપણે તમે જુઓ બાળક જન્મે ત્યારે એને ગયા જન્મ જ્ઞાન હોય પછી આપણા પૂર્વજન્મના જ્ઞાન ઉપર ભગવાન માયાનો પડદો ઢાકી દે છે શું કામ એને તો કહે છે કે ગ્યાજ રન્મમાં કદાચ આપણે કોઈકના વેરી હોય ને એની ઘરે દીકરો બનીને ગયા હોય તો જો યાદ આવે કે આ તો લો આ તો ગ્યાં જન્મ વેરી છે મારો તો કલહ થાય એટલે ભગવાને નક્કી કર્યું કે જેવું એને આ જન્મનું જ્ઞાન લાગવા લાગે એટલે ગયા જન્મના જ્ઞાન ઉપર પડદો ઢાંકી દેવો નહીં તો જન્મતાની સાથે બાળક પોતાના માતાના સ્તનપાનથી પોતાનું ભેટ ભરે આ જ્ઞાન આવ્યું ક્યાંથી એને એ જ સમયે જ્ઞાન ક્યાંથી આવી ગયું ભગવાને ગત જન્મનું જ્ઞાન આપ્યું છે કે તને જ્યાં સુધી આ જન્મનું જ્ઞાન ન થાય ત્યાં સુધી તને હું જ્ઞાન આપી રાખીશ તો ભગવાનની બધી જ ક્રિયાઓથી ભગવાનના બધી બધી જ જ કૃપાઓથી અને વાતો યાદ છે એટલે હું તમને પ્રાર્થના કરું છું કે તમે આ જન્મની અંદર તમે સુદામાની પત્ની બનો ત્યારબાદ શાંત સ્વરૂપ ભગવાન નારાયણ તમને પતિ રૂપમાં વરણ કરશે એટલે તમે અત્યારે તમે એનું વર્ણન કરી લ્યો દેવ યોગને લઈ અને ભગવાન નારાયણના શાપથી તમે આખા વિશ્વને પવિત્ર કરવાવાળી પાવન એવી વૃક્ષ વનસ્પતિમાં પ્રતિષ્ઠિત થશો અને સમય જતા એ તમે તમામે તમામ પુષ્પોમાં તમામ પુષ્પોની પણ પ્રધાન દેવી થશો સાથે સાથે તમે ઔષધિઓની અધિષ્ઠાત્રી દેવી પણ બનશો તમે જુઓ ગમે તેટલી ઔષધિઓ બને એ ઔષધિઓમાં તુલસી વપરાય છે તુલસી છે ઔષધિઓની અધિષ્ઠાત્રી દેવી છે બીજી વાત તમે ભગવાન વિષ્ણુને પ્રિયા છો દેવતાઓને પ્રિયા છો એટલે કોઈ પણ ભગવાનની પૂજા થાય એ ભગવાનની પૂજામાં તમારી સેવા હશે જે પૂજામાં તમારું પત્ર ભગવાનને નહીં ચડે જે પણ ભોગ ભગવાનને લગાવવામાં આવે એ ભોગ ભગવાનને લગાવવામાં તમારું જો તુલસી પત્ર નાખવામાં નહીં આવે તો એ ભોગ ભગવાન નહીં જમે અહીંયા આપણને અહીંયા ભગવાનને વાત બતાવી કે પરમાત્માને જ્યારે તમે થાળ ધરો ત્યારે તુલસીપત્ર અવશ્યમાં રાખવું તુલસીપત્ર વગર ભગવાન ભોગ જમતા નથી તો પરમાત્માને તુલસીપત્ર અર્પણ કરવું સાથે સાથે બ્રહ્મા કહે છે કે હે દેવી વૃંદાવનમાં જઈ અને તમે વૃક્ષરૂપને પામશો એટલે તમે વૃંદાવની પણ કહેવાશો તમે સતી વૃંદા પણ કહેવાશો તમારા જ પવિત્ર ભાવથી તમામ ગોપ ગોવાળો તમામ લોકો ભગવાન માધવની પૂજા કરશે અને તમે વૃક્ષોની અધિષ્ઠાત્રી બની અને ગોપ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ સાથે સ્વેચ્છાપૂર્ણક નિરંતર તમે વિહાર કરી શકશો બ્રહ્માજી આટલી વાણી કહી અને બ્રહ્માજી જ્યારે પ્રણામ કર્યા બ્રહ્માજીને તુલસીએ અને ફરી પાછું કંઈક કહ્યું કે હે તાત તમે મને એ બતાવો કે હું તમને સત્ય કહું છું કે બે હાથ વાળા મને જે પ્રીતિ છે એ ચાર ભગવાન વિષ્ણુમાં મને મારે બે ઠાકોરજીમાં જોઈએ છે મારે ગોવિંદને પ્રાપ્ત કરવા છે ચતુર્ભુજ નારાયણને નહીં એટલા માટે હું તમને પ્રાર્થના કરું છું કે મને રાધાના ભયમાંથી રાધાના શાપમાંથી મુક્ત કરી દો અને મને મારું ઈચ્છિત ફળ આપો ત્યારે બ્રહ્મદેવ ફરી પાછા બોલ્યા કે તને ભગવતી રાધિકાના સોળ અક્ષરવાળો એક મંત્ર પ્રદાન કરું છું અને એ મંત્રનો તમે જપ કરશો તો રાધાજી તમારા માટે પ્રાણતુલ્ય થઈ જશે અને તમે બંને શ્રી કૃષ્ણ અને તુલસી એ ગુપ્ત પ્રેમને રાધિકા નહીં જાણી શકે અને રાધાને સમાન ગોવિંદની જે પ્રેય પ્રાપ્તિ થઈ છે એવો જ પ્રેય તમને પ્રાપ્ત થશે માટે તમે રાધાના એક મંત્રને તમે એનું અનુષ્ઠાન કરો આટલું કંઈ અને ભગવાન બ્રહ્માએ દેવી તુલસીને ભગવતી રાધિકાનો સોડસોડ સોડશાક્ષર મંત્ર આપ્યો ઉત્તમ સ્તોત્ર આપ્યું ઉત્તમ કવચ આપ્યું અને પૂજાનો વિધિ બતાવી અને ભગવાન બ્રહ્માજી ગયા છે આ બાજુ દેવીએ રાધાજીનું એ ભગવતીની જેમ ઉપાસના કરી અને બ્રહ્માને જેવું કહ્યું હતું એ જ પ્રમાણે એની પૂજા અર્ચન કરી અને એના પ્રભાવથી એના જીવનમાં દિવ્યતા આવવા લાગી છે દુર્લભ એવા મહાન સુખોનો ભોગ લાગવા લાગ્યો એને ધીમે ધીમે પોતાનું સમય પસાર કરવા લાગી એમાં તુલસી અને શંખચૂડના દર્શનની વાત છે એક વખતના સમયે ભગવાન નારાયણ કહે છે કે એક વખતનો સમય હતો અને વૃષધ્વજ એની આ નવ યુવાન દીકરી એ તુલસી અત્યંત સંતુષ્ટ પ્રસંચિત થઈ અને એક સૈન ઉપર રહેતી હતી અને આવા સમયે એના મનની અંદર કામના પાંચ બાણો લાગ્યા છે તો એને પોતાના શરીરને ચંદનથી આખા ચંદનથી એનું લેપન કર્યું પોતે શણગાર સીજા નત નવા એવા આભૂષણો પહેર્યા છે અને એવામાં બરાબર એક શંખચૂડ નામનો એક જે અસુર છે જે રાધાજીના સાપને લઈ સુદામા નામનો જે ગોવાળ હતો એ દાનવ બનીને આવ્યો હતો એનું અને તુલસીનું ત્યાં મિલન થાય છે શંખચૂડે પ્રશ્ન કર્યો આપ કોણ છો શા માટે અહીંયા આવ્યા છું અહીંયા પ્રયોજન છે અને અને આ બધા જ પ્રશ્નોને સાંભળી તુલસી છે કે હું ધર્મધ્વજની પુત્રી છું તપોવનમાં તપસ્યા કરવા માટે નિમિત્ત એક તપસ્વીને મેં રૂપમાં રહી છું આપ કોણ છો અહીંયા આપ અચાનક ક્યાંથી આવી પડ્યા અને ત્યારે તુલસીજીની સાથે જે સંવાદ થાય એ શંખચૂડ પોતાની ઓળખાણ આપતા કહે કે હું હે દેવી તમે આ સમયે જે અહીંયા ધર્મશાસ્ત્રની વિરુદ્ધ તમે અહીંયા મારી સાથે વાત કરી રહ્યા છો અપરિચિત પુરુષ સાથે અપરિચિત સ્ત્રીને ક્યારેય વાત ન કરવી ક્યારે તુલસીજી હસે છે કે મારા આટલા રૂપને જોઈને પણ તમને મારામાં પ્રેમ ન જાગ્યો શંખચૂડ કહે છે તુલસી તમે તમારા સૌંદર્યના વખાણ કરો છો તમે જે ધર્મશાસ્ત્રની વાતો કરો છો એ વાત બધી બરાબર છે પણ મને હવે થોડુંક સાંભળો મને સત્ય અસત્યમાં જે ખ્યાલ છે તેને તમે સાંભળો વિધાતાએ બધાને મોહિત કરીને અહીં મોકલ્યા છે વિધાતાએ સૌનું એક એક પાત્ર શોધીને અહીંયા મોકલ્યા છે અહીંયા જે પણ જીવાતમાં આવી અને જે પણ કર્મ કરે છે એ જીવાતમાં માત્ર ને માત્ર પોતાના યોગ્ને કરીને થાય છે દેવ યોગ્ને કરી અને બધું અહીંયા સુખ દુઃખને ભોગવે છે મા બાપ દીકરા દીકરીઓનું ઘર ગોતે કે ચાલો દીકરા માટે સારી સ્ત્રી ગોતીએ દીકરી માટે સારો પુરુષ ગોતીએ મા બાપ માત્ર નિમિત્ત બને છે બાકી બધું જ દેવ યોગે કરીને અહીંયા મોકલેલા છે આપણા માટે એક પાત્ર તૈયાર થયેલું જ હોય છે અને ભાગ્યમાં જો ભગવાને લખ્યું જ ન હોય તમે ગમે તેટલા તમે જપ કરાવો ગમે તે કરો તો ન થાય પણ કદાચ ભાગ્યમાં લખ્યું હોય કે સત્કર્મના પ્રભાવને લઈને તમારું ભાગ્ય ઉદય થતું હોય ક્યારેક ક્યારેક તમે જુઓ આપણે કોઈકને વિધિ વિધાન કરીએ અને એને કાર્ય સફળ થઈ જાય એટલે આપણે શું કહીએ અમે યજ્ઞ કર્યો એટલે કાર્ય સફળ થયું પણ તમારું પ્રાર્થમાં હતું જ એ કાર્ય પણ કાર્યની આગળ એક માત્ર સત્કર્મ રૂપી એક કાર્ય હજી બીજું પડ્યું તું સત્કર્મ રૂપી કાર્ય તમે કર્યું એટલા માટે થઈને તમને તમારા કાર્યની સિદ્ધિ થઈ કહેવાય છે કે બ્રહ્માજી જ્યારે સંકચુડ અને તુલસી બે આવો સંવાદ કરતા હતા એ સમયે બ્રહ્માજી આવીને કહે છે કે તમે ખોટો સંવાદ ન કરો ભગવાને તમારા બેવ માટેથી નિર્માણ કર્યું છે માટે તમને બેવને કહું છું તમે બે વિવાહ કરી લ્યો તમે બેવ લગ્ન કરી લ્યો અને એ સમયે તુલસી સાથે શંખચૂડના ગાંધર્વ વિવાહ થાય છે એ બેવના ગાંધર્વ વિવાહ થયા અને લગ્નના અનેક પ્રકારો બતાવ્યા છે રાક્ષસી વિધિથી ભગવાન કૃષ્ણએ પેલું લગ્ન કર્યું હતું રુક્મણી સાથે કારણ કે સ્ત્રીનું હરણ કર્યું ગાંધર્વ લગ્ન થયા રાક્ષસી વિધિથી લગ્ન થાય આપણા વિધિ વિધ્યા ઘણા બધા પ્રકારના લગ્નની વિધિઓ બતાવી શાસ્ત્રોમાં એમાંનો એક ગાંધર્વ વિવાહ શંખચૂડ નામનો અસુર અને આ તુલસી બેવના અહીંયા વિવાહ કર્યા છે અને એ બેવ પોતે ભ્રમણ કરી રહ્યા છે બેવ પોતે પોતાનું દૈવ્ય દાંપત્ય જીવન જીવી રહ્યા છે એકબીજાને સુખી કરવાના બે પ્રયત્નો કરી રહ્યા છે શંખચૂડને પોતાના બળનું પણ અભિમાન હતું કહેવાય છે કે દેવતાઓને અહીંયા શંખચૂડની સાથે યુદ્ધ થાય છે પણ તુલસી પાસે એક તપસ્તરીયાની એક માળા હતી અને એમાં ભગવાનનું वरदान હતું કે જ્યારે તુલસીનું વ્રત ભંગ થશે એની સાથે કપટ થશે ત્યારે શંખચૂડ હરાશે ભગવાન શિવ સાથે ઘણો જ્ઞાન ઉપદેશ થયો ઘણી બધી વાર્તાલાપ ભગવાન શિવ સાથે ભગવાન શિવે સમજાવ્યું કે તું દેવતાઓનો વિદ્રોહ ન કર દેવતાઓને ખોટા તું હેરાન ન કર પછી તો કહેવાય છે કે કુમાર કાર્તિકે અને ભગવતી ભદ્રકાલી હારે પણ શંખચૂડનું યુદ્ધ થાય છે અને ત્યારે એ સમયે આકાશવાણીને લઈ અને પાશુપતાસ્ત તરતી શંખચુંડ અવધ્યનું કારણ છે એની આકાશવાણી થઈ કે જ્યાં સુધી સતીવૃંદા તુલસી જે છે એનું ચારિત્ર્ય ભંગ નહીં થાય ત્યાં સુધી શંખચુંડને કોઈ મારી નહીં શકે દેવતાઓ સુધી યુદ્ધમાં દેવતાઓ હારે છે એક વખતના સમય સંધિ કરવા માટે આવે શંખચુંડ પાસે જે કવચ હતું એને માગવા માટે થઈ અને ભગવાન નારાયણ પોતે વૃદ્ધ બ્રાહ્મણના રૂપની અંદર આવી અને શંખચૂડ પાસેથી એ કવચને માગે છે અને ત્યાર પછી જ્યારે શંખચૂડ જ્યારે દેવતાઓ સાથે યુદ્ધ કરે અને એ યુદ્ધમાં ભગવાન નારાયણ પોતે શંખચૂડનું રૂપ લઈ અને તુલસી પાસે આવે છે તુલસીને એમ કે આ મારો પતિ છે અને એ જગ્યાએ જ્યારે શંખચૂડની સાથે તુલસી સાથે જ્યારે એનું વ્રત ભંગ કરવામાં આવ્યું આ બાજુ દેવતાઓના હાથે શંખચૂડ જે હતો એ ભસ્મ થાય છે અને આ સુદામા નામનો જે ગોપ છે એ પોતાના રૂપને છોડી અને ગૌલોકનો અધિકારી બને છે પાછો ત્યારે જે આ સતી વૃંદા છે એણે ભગવાનને શાપ આપ્યો કારણ કે એને તો સતી વૃંદાને તો હતું જ કે મારે વનસ્પતિ બનીને જવાનું છે ત્યારે સતીવૃંદાય જે છે એને શ્રાપ આપ્યો કે તમે આ વખતે મારી સાથે કપટ કર્યું છે હું તમને શ્રાપ આપું છું તમે આ જગતમાં જઈને પથ્થર થઈને રહેશો જ્યારે સતી વૃંદાય શ્રાપ આપ્યો ભગવાન નારાયણને ત્યારે ભગવાન કહે છે કે આ તમારું ઈચ્છિત કરવા માટે હું પથ્થર બનીશ અને એ પથ્થરમાં જળમાં તમે પથ્થર બનશો અને એ જળની અંદર તમને જે નાના નાના જીવજંતુઓ છે એ કોરી ખાશે અને એ કોતેલો જે નાનો પથ્થર છે એ તમે ભગવાન શાલિગ્રામ તરીકે પ્રસિદ્ધ થયા છે અને એ ભગવાન શાળીગ્રામ એના લગ્ન થાય છે તમે જુઓ તુલસી નો ક્યારે હોય રાખીએ તો આ તુલસી જે છે એ અવતાર દ્વાદશી ના દિવસે તુલસી પત્ર તોડવું નહીં પૂર્ણિમાના દિવસે તુલસી પત્ર તોડવું નહીં જે માણસ દ્વાદશીના દિવસે અને પૂર્ણિમાના દિવસે તુલસી પત્ર તોડે છે એ તુલસી પત્ર નથી તોડતો એ સ્વયં ભગવાન વિષ્ણુનું મસ્તક ઉતારવાનું પાપ ભોગવે છે માટે દ્વાદશીના દિવસે ક્યારે તુલસી પત્ર ન તોડવું આપણે એકાદશી હોય અને દ્વાદશીના દિવસે આપણે સીધું આપવા જવું હોય મેં ગઈ કાલે યાદ કરાવ્યું હતું તો આપણે તુલસી પત્ર મૂકવું હોય તો શું કરવું પડે આપણે એકાદશીના દિવસે તુલસી પત્ર ઉતારી લઈએ અથવા તો દશમીના દિવસે તુલસી પત્ર ઉતારી લઈએ પણ દ્વાદશીના દિવસે તુલસી પત્ર ન ઉતારીએ મેં ગઈકાલે એક વાતનું એ પણ તમને ચોખટ કરી હતી કે તમે તાજુ તુલસીપત્ર આજના દિવસે ઉતારો એ જેટલું પવિત્ર છે એના કરતાં ત્રણ દિવસનું વાસી તુલસીપત્ર વધારે પવિત્ર છે તુલસીપત્રને ધોઈ અને સ્વચ્છ બનાવીને ભગવાનને તમે અર્પણ કરી શકો તો આ ત્રણ દેવીઓની કથા અને એમાં ગંગા રૂપમાં રહેલી આ ભગવાન નારાયણ ની પત્ની જન્મ પામતા પામતા આગળ સતી વૃંદા સુધી પહોંચે અને ભગવાન નારાયણ પોતે શાલિગ્રામ બને એ શાલિગ્રામ અને તુલસીનો જે મહિમા છે એના જે લક્ષણો ની કથા છે એ કથાને આપણે આગળના દિવસે કાલે કહીએ પણ આજે તુલસીના વિવાહ કરાવવા છે ને બે ગીતો લગ્ન ગીત તમે ગાવ તમે કપડાં પહેરી નવા નવા જો ને લગ્નના કપડા પહેરીને આવ્યા છે એને એમ કે અહીંયા મંડપ નખા ખાહે જાન આવશે એવું તો આ કથા એવી ગઈ છે આપણી કે પ્રસંગો બધા ઉજવવાના પાત્રો કોઈ નહીં પ્રસંગો બધા પણ પાત્રો કોઈ નહીં ભગવાનને શાપ આપ્યો છે તમે પથ્થર બની જાવ ભગવાન પથ્થર શું કામ બન્યા એનું એક માત્ર કારણ કે જયારે ભગવાને તુલસીનું જયારે ચારિત્ર ભંગ કર્યું અને શંકુટ જયારે બળીને ભસ્મ થયો ત્યારે તુલસીએ કહ્યું કે તમે પાષાણ હૃદયના થઈ ગયેલા છો તમે મારા ઉપવાસ થઈ તમે મારા વ્રતને તોડ્યું છે માટે હું તમને શાપ દઉં છું કે જાઓ તમે પથ્થર થઈને રહેશો જે લવણ સમુદ્ર છે એની અંદર તુલસી શાળીગ્રામ થાય ભગવાને કહ્યું કે દેવી તમારી પણ તપશ્ચર્યા હતી અને શંખચુડે પણ તમને પ્રાપ્ત કરવા માટે થઈને તપશ્ચર્યા કરી હતી હવે તમે જાઓ ગંડકી નદીમાં તમારા આ દેહનો ત્યાગ કરો તમે મારા ધામને પામશો અને તમારા માથાના જે વાળ છે એ વાળમાંથી તમે એક વૃક્ષ બનશો અને એ વૃક્ષ એટલે તમે સ્વયં તુલસી પોતે ફરી પાછા આવશો આ જગતમાં